ન્યૂઝમાં આગળ વાત કરીએ તો અમદાવાદ સેવન્થ ડે સ્કૂલ વિદ્યાર્થી હત્યાનો જે મામલો સામે આવ્યો હતો, ધોરણ દસના વિદ્યાર્થીના હત્યાથી લોકોમાં ભારે આક્રોશ છે. અમદાવાદ વેપારી એસોસિયેશન અને બજરંગ દળ તરફથી આજે બંધનું એલાન કરવામાં આવ્યું છે. મણિનગર સહિત ઈસનપુર અને કાંકરિયામાં આવેલી તમામ સ્કૂલનું બંધનું એલાન કરવામાં આવ્યું છે. મણિનગરમાં આવેલી તમામ દુકાનો પણ બંધ રાખવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. ગતરોજના જે દ્રશ્યો સામે આવ્યા હતા, લોકોમાં ભારે આક્રોશ હતો અને ત્યારબાદ પોલીસનો કાફલો જે રીતે ત્યાં જોવા મળ્યો હતો, લોકોમાં આક્રોશ પણ છે અને બીજી તરફ ન્યાયની પણ માંગણી કરી રહ્યા છે. સંવાદદાતા મોનિકા રાજપૂત આપણી સાથે વધુ માહિતી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મોનિકા, આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે, શું વધુ વિગત?
બિલકુલથી લવલીના, સેવન્થ ડે સ્કૂલમાં જે બાળકની જે હત્યાનો જે મામલો છે, જેને લઈને આજરોજ મણિનગર, ઈસનપુર, કાંકરિયા સહિતની જે દુકાનો જે છે, દુકાનો સહિત સ્કૂલો જે છે બંધનો એલાન જે આપવામાં આવ્યું છે, જેમાં વેપારી એસોસિએશન, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે બંધનું એલાન કરવામાં આવ્યું છે અને શાંતિપૂર્ણ માહોલમાં આ વિસ્તારોમાં દુકાનો હોય કે સ્કૂલો હોય, તમામ બંધ હોય નું એલાન જે છે કરવામાં આવ્યું છે.
બિલકુલ મોનિકા, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો મણિનગર, ઈસનપુર સહિત કાંકરિયામાં આવેલી તમામ સ્કૂલ બંધનું એલાન કરવામાં આવ્યું છે.